નર્મદાના તિલકવાડા ખાતે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં પ્રજાજનોએ નિઃશુલ્ક આરોગ્ય સેવાઓનો લાભ ઉઠાવ્યો. સામાજિક વનીકરણ રેન્જ તિલકવાડા તથા તાલુકા આરોગ્ય કેન્દ્ર તિલકવાડાના સહયોગથી સામૂહિક આરોગ્ય કેન્દ્ર તિલકવાડા ખાતે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી સહિત ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સાથે જ મહેમાનોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ વિતરણ કરાયા ઉપરાંત આંગણવાડી કાર્યકર બહેનોને શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ એના આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સરકારી હોસ્પિટલ ખાતે આયોજન મેડિકલ કેમ્પમાં જિલ્લામાંથી આવેલા વિવિધ રોગોના નિષ્ણાંત ડોક્ટરો ઉપસ્થિત રહી diabetes, blood pressure, T B, sickle સેલની તપાસ, બાળકો માટે રસીકરણ, આંખોની તપાસ તેમજ વિવિધ રોગોની ચકાસણી કરી નિદાન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા બનાવેલ પૌષ્ટિક આહારની વાનગીઓના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આ સ્ટોલની મહાનુભાવોએ મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. સાથે જ આરોગ્ય કેન્દ્રમાં વિવિધ વિભાગોની મુલાકાત લીધી હતી.
નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે આરોગ્ય તપાસણી કાર્યક્રમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેર વર્ષના જન્મ જયંતિના ઉપક્રમે રાખવામાં આવ્યો છે કે જેમાં સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડાનો કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં થઈ રહ્યો છે અને સમગ્ર ગુજરાતમાં બસો જેટલા આરોગ્ય તપાસણીના કાર્યક્રમો થઈ રહ્યા છે. એમાં નર્મદા જિલ્લામાં આજે તિલકવાડા ખાતે આ આરોગ્ય તપાસણીનો કાર્યક્રમ થઈ રહ્યો છે, જેમાં સ્વસ્થ નારી સશક્ત નારી, બહેનોને જેટલી બધી તકલીફો પડતી હોય છે એ તકલીફોના નિવારણ માટે આરોગ્યલક્ષી સમસ્યાઓ જે હોય છે, જે કહી નથી શકતા, આ બહેનોની ગાયનેકને લક્ષી હોય, ઓર્થોપેડિકને લક્ષી હોય કે આંખને લક્ષી હોય, પણ એની સમસ્યાઓના નિરાકરણ માટે અને બહેનોને સારું આરોગ્ય પ્રદાન થાય અને સ્વસ્થ આરોગ્ય રહે એના માટે આ સેવા પખવાડા અંતર્ગત કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. અને ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો પણ જોડાય છે, ભાઈઓ પણ જોડાય છે, નાના બાળકો પણ આવ્યા છે અને સર્વે લોકો આ કાર્યક્રમમાં પોતાના સ્વાસ્થ્યની જાળવણી માટે અહીંયા આવ્યા છે. ત્યારે નિક્ષય મિત્ર તરીકે પણ ટીબીની પણ અહીંયા સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે, સિકલ સેલનું સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે, ડાયાબિટીસ અને હાઇપરટેન્શન જેવા દર્દીઓ અને કેન્સર જેવા દર્દીઓ એનું પણ સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે પાંચસો કરતાં પણ વધારે રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે અને આખો કાર્યક્રમ જ્યારે સવારથી શરૂ થઈને સાંજે પાંચેક વાગ્યા સુધીમાં ચાલવાનો છે, ત્યારે બધા જ લોકો ખૂબ જ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર જોડાઈ રહ્યા છે અને એમને પણ સ્વાસ્થ્ય અંગે જાગૃતિ આવે અને પોતાનું સ્વાસ્થ્ય સારું રહે તો પરિવારનું સ્વાસ્થ્ય પણ સારું રહે અને પરિવારનું સ્વાસ્થ્ય રહે તો દેશનું સ્વાસ્થ્ય પણ સારું રહે. અને આ પરિવારની બહેનો જે છે એમના સ્વાસ્થ્ય માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વસ્થ નારી સશક્ત નારીનું જે અભિયાન શરૂ કર્યું છે એ અભિયાનમાં સર્વે બહેનો ખૂબ જ ઉત્સાહભેર જોડાઈ રહી છે અને પોતાના આરોગ્યની તપાસણી માટે આજે તિલકવાડાના આ મેડિકલ કેમ્પમાં આવ્યા છે. તો સર્વે બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. એમનું આરોગ્ય સ્વસ્થ રહે અને એના માટે એમના જીવનમાં પણ ખૂબ જ ઉત્સાહભેર એ લોકો જીવી શકે એ માટેની શુભકામનાઓ પાઠવું છું. આજે બીજો વિશેષ દિવસ એ પણ છે કે આજે આયુર્વેદિક દિવસ તરીકે પણ આજે ત્રેવીસમી સપ્ટેમ્બરની ઉજવણી કરવામાં આવી રહી છે અને ગુજરાતમાં આ દસમા આયુર્વેદિક દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે ભગવાન ધન્વંતરી પણ જિલ્લાના, રાજ્યના સર્વે લોકોને ખૂબ જ સારું આરોગ્ય પ્રદાન કરે અને સ્વસ્થ જીવન પ્રદાન કરે એવી હું પ્રાર્થના પણ કરું છું. અને આ કાર્યક્રમ થકી સર્વે લોકો ખૂબ સારી રીતે જોડાય અને એમના જીવનમાં સ્વસ્થ આરોગ્ય માટેની જે એક પહેલ છે એ પહેલમાં સર્વે પોતાનો સહયોગ કરે અને પોતાના જીવનને સુખી અને સમૃદ્ધ બનાવે એ માટેની મંગલ કામના આ નવરાત્રિના પવિત્ર દિવસોમાં પણ હું માતાજીને કરી રહી છું. અને બધા જ લોકો જ્યારે જોડાયા છે ત્યારે મારી સાથે આ જિલ્લાના પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીજી, સાથે તાલુકાના પ્રમુખ શ્રી પ્રેમજીભાઈ ભીલ અને આ ગામના સરપંચ બેન શ્રી દક્ષાબેન સાથે સર્વે પદાધિકારીઓ, ડોક્ટર્સની ટીમ અને સર્વે લોકો ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં જોડાયા છે. ત્યારે સૌના માધ્યમ થકી આ કાર્યક્રમ ખૂબ સારો બનવા જઈ રહ્યો છે અને લોકોના સ્વસ્થ જીવનની મંગલ કામના સાથે આ કાર્યક્રમ ખૂબ સફળ રીતે આગળ વધી રહ્યો છે.
આજરોજ સામાજિક વનીકરણ વિભાગ નર્મદા દ્વારા સેવા હી સ્વચ્છતા પખવાડા અંતર્ગત તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં માનનીય ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં હાલ સુધી હમણાં પાંચસો જેટલા લાભાર્થીઓએ એ વિવિધ રોગો માટેને લાભો લઈ ચૂક્યા છે. વન વિભાગ દ્વારા અવારનવાર આ મેડિકલ કેમ્પ કરવામાં આવે છે. તેનો મુખ્ય હેતુ એ છે કે લોકો વન વિભાગ સાથે જોડાય અને વન વિભાગ લોકો માટે ખૂબ સારું કાર્ય કરી રહી છે તેમ લોકોને સમજને લોકો સાથે એક સહભાગિતા જોડાય તે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે. આ કાર્યક્રમમાં સૌને હું અપીલ કરીશ કે જે આ જીમર્સની ટીમ દ્વારા જે પણ સેવાઓ આપવામાં આવી છે તેનો લાભ લઈ. Thank you.